નમસ્કાર મિત્રો, અમારી પીકે ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે. ગોધરા દાહોદ હાઈવે પર ગમકવાર અકસ્માત સર્જાયો છે. આ અકસ્માતમાં બે લોકોના ઘટના સ્થળે મોત થયા છે. આ અકસ્માતમાં મોપેડને કાર ચાલકે અડફેટે લેતા આ અકસ્માત થયો હતો. અકસ્માત થતાની સાથે કાર ચાલક સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. આ અકસ્માતમાં ડામોર સંજયભાઈ અને સમીરભાઈ તાહિરનું મોત થયું છે. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે ગોધરાના દાહોદ હાઈવે પર મહેદી બંગલો પાસે કાર અને મોપેડ વચ્ચે અકસ્માત સર્જાયો છે. આ અકસ્માતમાં બે લોકોના મોત થયા છે. બંને લોકો ગોધરા તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન અચાનક કાર ચાલકે મોપેડને ટક્કર મારતા મોપેડમાં જઈ રહેલા બે લોકોના ઘટના સ્થળે મોત થયા છે. આ ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખસેડાયા હતા. મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે હાઈવે પર મહેદી બંગલો પાસે અકસ્માત થતાં કાર ચાલક ઘટના સ્થળે ફરાર થયો હતો. પોલીસે ફરાર કાર ચાલક વિરુદ્ધ અકસ્માતનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.